ઓર એક ટાઈમ, છેલ્લો ટાઈમ તમે એક વાર જોઈ લો, આ વખતે પાકો થઈ જાય.
તો જે પડતો નહીં, નકર બાકાજી કી બોલી જાય. થઈ ગયું ભાઈ, સક્સેસ થઈ ગયું ભાઈ.
Hey guys, good morning, welcome to new my vlogs. અત્યારે તમે મારા લોકેશન નહીં પણ આમ વિડીયો શૂટ કરવા ગાડી લઈને આવ્યા હતા. વખતે ધાર્મિક, સુજલભાઈ ને હું વિડીયો શૂટ કરવા આવ્યા હતા. તો તમને અમે એવડે શું શું જઈએ, ક્યાં આગળ જઈએ, તમને એટલે પૂરી માહિતી તમને આપી. અહીંયા બેઠા બેઠા વિડીયો શૂટ કરવાનો છે આપણે કોમેડી. જો ધાર્મિકભાઈ, સુજલભાઈ, ઓલો ફેંસ દેખાય દાંતાળો. એ તો દાતાલા, તારો દાંત દેખાડ તો. એ દાતાલા, એ દાતાલા, ઓય ફોર આવે. એ દાતાલા, અહીંયા તો આવતો નહીં ભાઈ, એને ખબર પડી ગઈ કે ભાઈ આબરૂ કાઢી નાખીએ. તો આપણે ઓલા લોકેશન લઈ આપણે એક વિડીયો શૂટ કરવા આપણે બીજી જગ્યાએ આવી ગયા છીએ. આજ તો કેવું સારું એ હાલવાનું, જ્યાં જવાનું ગાડી લઈને જવાનું, ગાડી લઈને બી આવવાનું. કેમ સારું કે ગાડી લઈને? હે?
ફૂલ બાકાજી.
બે માં લેકે કઈ બોલતા આવડતું ને એ અમે કેમેરા કરો ને કઈ બોલે નહીં.
દીપડા.
હા, ના થોડો દીપડો છે એ પણ ના જોવા ન જવાય. જા અહીંયા આપણે શીખી આપણે વિડીયો શૂટ કરવાનો છે. તું કોણ તો કોમેડી વિડીયો શું ગોઈત નહીં મારો ભાઈ. આપણે સારી પાકે કે નહીં અહીંયા હાલતું છે.
આજે મારો ભાઈ પુષપ મારો ને તમે જુઓ.
ચાલો આપણે પુષપ મારીએ. પેલા આપણે ને મને જૂનું જૂનું પેલા આવડતું ને ઓટોમેટિક હાથ મૂકવાનું, એ તમને દેખાડું.
પડતો નહીં હોય ને, ખબર પડી જાય.
હા. તમને ગમ્યું હોય તો એક લાઈક કરી દેજો.
ટ્રાય કર, ટ્રાય કર, માર. યે યે યે, હાલો સક્સેસ થઈ ગયું. અરે નો સક્સેસ છું ભાઈ.
હજી એક બે, એક.
નો સક્સેસ છું, નો સક્સેસ છું ભાઈ. જો હજી એકવાર ટ્રાય કરે છે, જુઓ. હા, સક્સેસ થઈ ગયું ભાઈ. જુઓ તમે એકવાર ચેલેન્જ. લાઈક કરજો. હાલો એક.
ઓલો ઉપર કરીએ આવડે.
હાલો લાઈક કરજો એક. જોવા બીજું કરે છે, નહીં ભેગું થાય લાગે એવું. પૂરું થઈ ગયું ભાઈ.
નો સક્સેસ છું ભાઈ.
આમાં હે ને જોખમ વાળું કામ કહેવાય, એટલે પડ્યું કૂદી ત્યારે જ બધું ફાવે.
નો સક્સેસ છું. બાકાજી કી બોલી જી પીડો. જો હવે પાછો એક પાછી ટ્રાય મારે છે કાકની. તો તળી અહીંયા ઊભો છે.
પડી તો પડી, જોવાનું છે જે થાય. ચલો નાખ.
હાલો, ટ્રાય કરો, ટ્રાય કરો, ટ્રાય કરો કઈ કામ.
આગળ છે ને.
હાલ હાલ, ટ્રાય કર.
ઓર એક ટાઈમ,
એ ગયો, આ થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો. એ હા, જો બસી ગયો.
હજી એક ટાઈમ શીખવાનું છે,
ફૂલ બાકા ચીકી છે જો ભાઈ આમ.
શીખવાનું હે, બાકી કરીને દેખાડવાનું છે. આ તમારો ભાઈ કરીને દેખાડશે.
હાલો, એક ટ્રાય જી.
જય સરો, જય શીખી. પાછળ તો જો, પાછળ જ ન ગયું. બોલો કેટલું વયસ કર્યું. જાતો ને લા.
સક્સેસ થઈ ગયું હે ભાઈ.
બે ત્રણ ફેરી કર્યું ને તો જ આવડે, બાકી નો આવડે.
જો સક્સેસ થઈ ગયું,
કેમ પણ તમને કેવું લાગ્યું એક જણાવજો.
સક્સેસ થઈ ગયું.
ને આવું ને આવું આપણે ડેલી શૂટ કરવાનું છે. કેમ પણ તમારા ભાઈ કેવું કર્યું આજ? કેટલા વરસ, બે વરસ પહેલા હું આ બધું કરતો ને હવે ઘણા વરસ થઈ ગયા પછી આ ટ્રાય માર્યું તો એ આવડી ગયું છે. એટલે બાકી કેમ ત્રણ ટાઈડ આવડી જાય. તો હાલો
ફૂલ બાકાજી.
તમે આગળ તમે જોયું છે એ તમને કેવું લાગ્યું તો કોમેન્ટમાં જણાવી દેજો. ને આવો મનોરંજન બ્લોગ જોવા માટે અમારી ચેનલને subscribe કરવાનું તો તમે ભૂલતા જ નહીં. એ subscribe કરવાનું ભૂલતા
subscribe કરી દો, લાઈક કરી દો અને વધુ ને વધુ શેર કરજો.
હા યાર. બોલો તો અમે બેસી ગયો. એ આપણો કેમેરામેન હતો આગળ ઘડીક પહેલાં, એ વિડીયો શૂટ કરતો હતો. તો આપણું લોકેશન છે ને અહીંયા પડી કૂદી તો કંઈ વાંધો ન આવે. તો આપણે અહીંયા વિડીયો શૂટ થઈ ગયું છે જોરદાર. આ આપણા કેમેરામેન હતા અને આપણે ગાડીએ શૂટ કરેલા વિડીયો.
અરે
શું છે?
ફોટો ફોટો બધા.
હાલો પાડો પાડો, એ ફોટો પડી, ફોટો પાડે તો અરે પાડ લે, તારે બે ને પાડ લે, પાડ લે, હાલો.
ભાગે આમ નીકળે.
મારો પડે ઉપરલી પેનની. હા, એટલે ઉપર.
એટલે એ હું કરશું
તું ખાલી જોયે રાખ વિડીયો.
એની ઉપર લે આ ઘરે આપણે કેમેરામેન હતા પેલા. કેમ પણ ફોટા ફોટામાં આપણે માસ્ટર છીએ.
હવે માસ્ટર હું હાલ હજી ઓલો ઉતારા ઉતરે ઉતારા ઉતારા.
લે
હા, હું પડ્યું
કેમ પણ ફોટો આવો તો આમાં જે એક્શન બરાબર ન હોય.
વાકા લે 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 લે.
ગેરમાં નાખી દે એટલે થયું આપણે બે.
અરે એક લાપડ પડતી પડતી રહી ગઈ.
હાલો હાલો, એક ઓલો ઉત્તરાયણનો વિડીયો બનાવવાનો છે.
કયો?
ઉત્તરાયણનો, ઉત્તરાયણ આવે છે ને મારા.
બોલતા આવડે? બોલતા ઉત્તરાયણ.
ઉત્તરાયણ.
બોલતા નહીં આવડતું.
છેલ્લા ગેર પડેલો.
મકર સંક્રાંતિ.
કરી નાખીએ આપણે. એ ગાડી, એ ભલે ને ગાડી પડી છે, સ્ટાર્ટ થઈ ગયું છે. સો હજુ જાય છે.
દીપડો આવેલો.
અમારે જવાનું છે ઘરે. આવો આવો મારા કલેજા. આમ ઉતરી જાય, આમ ઉતરી જાય. ચાલો આપણે રોડે જઈને આપણે બનાવી વિડીયો શૂટ કરી.
એ હવે હું છે?
ચાલુ ગાડી થઈ ગયા છે ને ચાલુ ગાડી આપણે બ્લોગ શૂટ કરતા આવડી ગયો છે.
ખાડા આવે આગળ. ખાડા.
પડી તો હવે પડી બાકી બાકા છે કે પકડ ફોન.